આમ આદમી પાર્ટીના ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા જે છેલ્લા કેટલાક દિવસોથી લગભગ 2.5 મહિનાથી જેલમાં બંધ હતા, જેમને આખરે હાઈકોર્ટ દ્વારા શરતી જામીન આપતા હવે તે જેલમુક્ત થયા હોય Vadodara સેન્ટ્રલ જેલની બહાર તેમનું સ્વાગત કરવામાં આવ્યું. આમ આદમી પાર્ટીના સમર્થકો મોટી સંખ્યામાં પહોંચ્યા હતા અને તેઓ દ્વારા ધારાસભ્યનું સ્વાગત કરાયું. આમ આદમી પાર્ટીના અધ્યક્ષ ઈસુદાન ગઢવી પણ ઉપસ્થિત રહ્યા હતા અને તેમના દ્વારા પણ આવકારવામાં આવ્યા ચૈતર વસાવાને. ચૈતર વસાવા જ્યારે હાઈકોર્ટ દ્વારા શરતી જામીન મળ્યા હોય અને જેલમુક્ત થયા હોય ત્યારે હાઈકોર્ટનો આભાર માન્યો હતો. ભારતીય જનતા પાર્ટી પર આકરા પ્રહારો કર્યા હતા. સત્તા પક્ષ હંમેશા વિપક્ષને યેનકેન પ્રકારે હેરાન કરતું હોય છે તેવા આક્ષેપ કર્યા. શરતી જામીન વિશે પણ ધારાસભ્ય ચૈતર વસાવાએ વાત કરી અને કહ્યું કે હાલ મને હાઈકોર્ટ તરફથી શરતી જામીન મળ્યા છે. મને પૂરેપૂરો સંવિધાન પર વિશ્વાસ હતો કે હું જેલમુક્ત થઈ 80 દિવસ હું જેલમાં રહ્યો અને હવે હું જ્યારે જેલમુક્ત થયો છું, શરત એ મૂકવામાં આવી છે કે તેઓ પોતાના મત વિસ્તારમાં ન જઈ શકે, પોતાના લોકોને નથી મળી શકતો, એનું મને દુઃખ છે, પરંતુ સંવિધાન પર મને ભરોસો હતો અને હું જેલમુક્ત થયો હોય. સત્તા પક્ષ પર તેમના દ્વારા આકરા પ્રહારો કરવામાં આવ્યા. સાથે જ સત્તા પક્ષ પોલીસ અને સત્તાનો દુરુપયોગ કરી રહ્યું હોય તેમ પણ કહ્યું.
બલૂન.
जब जब करती है, जब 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 करती है।
तालुका एक्टिविटी कमेटी की प्लानिंग की मीटिंग थी। सरकार के परिपत्र के अनुसार वहां हम मौजूद थे। भाजपा ने पूर्व आयोजित करके रायोटिंग में सब इकट्ठा होके फर्जी व्यापारियों को, कॉन्ट्रैक्टरों को कमेटी में लेके जो बवाल किया था, उसमें हमारे पे एफआईआर हुई थी। नामदार कोर्ट ने आज हमको शर्ती जमानत दी है, उसका हम सहर्ष स्वागत करते हैं। जो भाजपा और कहीं पुलिस अधिकारियों ने हमारी आवाज़ को दबाने की कोशिश की थी, लेकिन ये आवाज़ संविधान की आवाज़ है, ये आवाज़ जनता की आवाज़ है। जहां भी अन्याय होगा हम पूरी ताकत से आने वाले दिनों में लड़ेंगे।
आप अपनी कॉन्स्टिट्यूशन में नहीं जा पाएंगे, किस तरीके से मैनेज करेंगे ये बताइए।
देखो, सत्य को कितना भी परेशान किया जा सकता है, लेकिन पराजित नहीं किया जा सकता। आने वाले दिनों में सत्य की जीत होगी।
आदिवासी समुदाय के लिए कौन सी आप जो आवाज उठा रहे हो?
आपके मत विस्तार में नहीं जा पाएंगे, किस तरह से कामगिरी करेंगे?
देखिए, मैं 2.5 महीने से यहाँ बड़ौदा सेंट्रल जेल में था, तो मुझे सबसे ज़्यादा दुख मेरा जो असेंबली है, मेरा परिवार है, उनके सुख दुख में जा नहीं पाया, ये मेरा दुख है। लेकिन लोग मुझे समझते हैं, मुझे साथ आने सहकार दे रहे हैं, तो आने वाले दिनों में मेरी असेंबली में भले ही मैं नहीं जा पाऊंगा, लेकिन बाजू में बैठ के सबका काम करूंगा, ये मेरा पूरा भरोसा है।
क्या अब आप आगे की राजनीति में क्या मतलब?
राजनीति तो आप जानते हो, आम आदमी पार्टी के धारासभ्य, विपक्ष के धारासभ्य है, सड़क से लेके सदन तक, चाहे वो आउटसोर्सिंग कर्मचारी की बात हो, चाहे स्टूडेंट की बात हो, स्कॉलरशिप की बात हो, रोड रास्ते की बात हो, हर एक बातों में हम आवाज़ उठाते हैं तो भाजपा वाले हमारी आवाज़ दबाने की कोशिश कर रहे हैं, लेकिन ये आवाज़ दबेगी नहीं। आने वाले दिनों में अन्याय के खिलाफ पूरी ताकत से उठेगी।
બિલકુલ, ચૈતરભાઈને ભાજપે ખોટા કેસમાં અંદર નાખ્યા હતા. 2.5 મહિના એણે જે સત્તાનો દુરુપયોગ કરીને જેલમાં રખાવડાવ્યા છે, એનો બદલો આદિવાસી સમાજ અંબાજીથી ઉમરગામ સુધીનો લેશે. ભાજપને લાત મારીને ઝાડુને મતદાન કરીને લેશે બદલો. પરંતુ એટલું નિશ્ચિત છે કે 2500 કરોડનો ભાજપના નેતાઓનો કૌભાંડ, જે આદિવાસી સમાજની ગ્રાન્ટો હતી મનરેગાની, એ બધી ખાઈ ગયા ભાજપના નેતાઓ. એનો કૌભાંડ ચૈતરભાઈ વસાવા ખુલ્લો પાડી રહ્યા હતા, એના કારણે આ ખેલ કર્યું છે. પણ ચૈતરભાઈ વસાવા મજબૂત છે, મજબૂતાઈથી લડશે અને આગામી સમયમાં આદિવાસી સમાજ આનો બદલો લેશે.
ઈસુદાનભાઈ, જે રીતે વાત કરીએ તો શરતી જામીન આપવામાં આવ્યા છે, તો કઈ રીતે આગળની રણનીતિ?
એના માટે અમે આગામી સમયમાં અમે જવાના છીએ, ફરીથી અદાલતનો સહારો લેશું. અદાલતની ઉપર વિશ્વાસ છે, અદાલત એમાંથી મુક્તિ આપશે, કારણ કે વિધાનસભા એને મતક્ષેત્ર છે, એમાંથી રોકી નહીં શકાય. પરંતુ આ સાથે અમે 50 જેટલી સભાઓનો પણ આદિવાસી સમાજમાં ચૈતરભાઈના આયોજન કરી રહ્યા છીએ અને ભાજપે કઈ રીતે એમને અત્યાચાર કર્યો છે એનો બદલો લેશું.
આગામી સમયમાં ઇલેક્શન સ્થાનિક સ્વરાજનું પણ આવી રહ્યું છે, શું રણનીતિ રહેશે હવે?
બિલકુલ, સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીઓમાં આદિવાસી સમાજમાં અંબાજીથી ઉમરગામ સુધી ભાજપ વિરુદ્ધ મતદાન કરવાનો આદિવાસી સમાજે સોગંદ લીધા છે અને મને પૂરો વિશ્વાસ છે કે એમાં સુપડા સાફ ભાજપના કરી નાખશે.
સત્યની જીત થઈ છે. જે પ્રકારે ભારતીય જનતા પાર્ટીએ મારો અવાજ દબાવવા માટે પોલીસનો ઉપયોગ કરીને ખોટો કેસ બનાવ્યો છે, એમને હતું કે આ ચૈતર વસાવા દબાઈ જશે, પણ આ ચૈતર વસાવાનો અવાજ નથી, આ જનતાનો અવાજ છે. સંવિધાને આપેલો અવાજ છે, ક્યારે દબાવવાનો નથી. જ્યાં પણ જનતા સાથે અન્યાય થશે પૂરી તાકાતથી લડીશું. મેં જે પ્રકારે મનરેગા હોય, પ્રધાનમંત્રી આવાસ હોય, સ્ટેચ્યુ ઓફ યુનિટી હોય, કેવડિયા હોય, Gujarat ના જનતાના આદિવાસી જનતા માટે જે લડ્યો છું એ ભારતીય જનતા પાર્ટીને પતતું નથી. એટલે મને આ દબાવવાની વાત છે, પણ આ અવાજ ક્યારે દબાવાશે નથી.
હવે શું રણનીતિ?
બસ, ન્યાય પ્રણાલિકાએ શરતી જામીન આપ્યા છે, એ શરત આવનારા દિવસોમાં દૂર થાય એવી અપેક્ષા રાખીએ છીએ અને મારા મત વિસ્તાર, મારો પરિવારની વચ્ચે જે એમના સુખ દુઃખમાં ઉભા રહે એવી આશા વ્યક્ત કરીએ છીએ.